અરે બે કે લુખાડે
એ ના, મહેરબાની કરજો. તો હાય ગાઈસ, આપણે આજે ચોકણ આજે ગામ બધા રામપુરા આમાં મસાલો ખાઈએ રે અત્યારે.
ચમ આયા હો, ચમ આયા હો?
અમે આ લઈને આયા વિડીયો શૂટિંગમાં, બરોબર?
સતરંગુ ખેલવા.
આ સતરંગુ ખેલ, સતરંગુ જો વિડીયો શૂટિંગમાં લઈને આયા, બરોબર?
જય માતાજી મિત્રો, તો આવી ગયા છીએ ધાયણો. આપણે આવવાનું કોઈ નક્કી નહોતું, પણ ઓર્ડરમાં હતા તો વળતા જહુમાનું મંદિર પણ આવી ગયું, તો આપણે જહુમાની અંદર દર્શન કરીએ. અને
હે તું તો બાવન વીરોની બુન રે, આજ હું ભાઈ ઝોપડી રમા.
તું તો બાવન વીરોની બુન રે, એ જહુ ભાઈ ઝોપડી રમે.
તું તો બાવન વીરોની બુન રે, આજ હું ભાઈ ઝોપડી.
અમારા મહેન્દ્રભાઈ, રવિભાઈ અને મુકેશભાઈ પણ છે હાજર. તો આપણે અંદર માતાજીના ધામમાં પહોંચી ગયા.
બાવન વીરને, બાવન વીરને, બાવન વીરને, બાવન વીરને જહું મારી બુન રે, આજ હું ભાઈ ઝોપડી રમા.
તું તો બાવન વીરોની, બાવન વીરની, બાવન વીરોની બુન રે, એ જહુ ભાઈ ઝોપડી.
તને સાધના હે તને સાધનારો, એ તને સાધનારો નથી આ જગતમાં, આ દીપો ભાઈ ઝોપડી રમા.
તના સાધનારો નથી આ જગતમાં, એ જહુ ભાઈ ઝોપડી રમે.
એ મારી ઝોપડી ભણતર ને ચોપડી, આ જહુ ભાઈ સરા.
તો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ધાયણોજમાં જે ઉપર મંદિરમાં જહુનું આવેલું છે, જે ધોળિયા ઢોલીની જહુ કહેવાય છે, એ મંદિરે અમે ઉપર મંદિરે દર્શન કરવા તરફ જઈ રહ્યા છીએ. જય મા જહુ.
જય માતાજી મિત્રો, આ છે ઉપરનું મંદિર.
હવે આવી ગયા હમ.
મિત્રો, સરસ મજાના માતાજીના દર્શન કરી નાખ્યા અને ઓર્ડરમાં હતા, તો હવે અમે પાછા જઈશું ઓર્ડરમાં. તો આજે આટલું, પછી મળી. જય માતાજી મિત્રો, આપણે ગેસ ભરાવા આવ્યા હતા કુણઝર, તો આપણને ચુડેલમાના પણ દર્શન થઈ જાય છે, તો તમને પણ દર્શન કરાવીએ. તો અમારા વિલોગમાં તમે જોડાયા રહો.
આપણે મસાલો ખાઈએ છે.
વિશાલભાઈ કોપી મારે.
જોઈ શકો છો મિત્રો,
પણ હું એટલે મારો ઓર્ડરની મેમરી કોપી નહીં કરતો, હું બધું કોપી તો વિશાલભાઈ ના લેલો છે.
આપણી ગાડી છે. ચિયા ગામના મહેમાન તમે?
અમે આ છે ભાઈ જમણપુરના.
Welcome studio staff. અત્યારે કુણઘેર આવ્યા છીએ અને પકોડી ખાવા માટે પૂછ્યા છે આજે ઓર્ડરમાં.
એટલે તમે દર્શન કરવા આવ્યા કે પકોડી ખાવા?
દર્શન કરવા આવ્યા હતા તો પહેલાં તો ગેસ ભરાયો, ગેસ ભરાઈને પછી દર્શન કર્યા, દર્શન કરીને અત્યારે હવે ઓર્ડર મેં ઉણા થયા હતા, કારણ કે ઓર્ડર દેખીને ભાવતું નહીં, તો પછી વૈકણ પકોડી ખાવા આવ્યા. તે પછી પકોડી બહાર ને વસ્તુ અંદર ગરમ.
ગરમ.
કયો તો ખરી કે વ્લોગ ચાલુ હે ભયા.
પણ આ બધો આજથી પચીસ વર્ષ ત્રીસ વર્ષ પહેલા જતા રહે એ પ્રેમ હતો. અત્યારનો પ્રેમ કેવો છે ખબર છે?
અજયભાઈ ની બધા જાય રહ્યા આગળ.
લેટેસ્ટ પ્રેમ. હા, અત્યારે જે જીઓ પછીનો પ્રેમ આવે છે ને, ખતરનાક છે ભાઈ. હા, એ કેવો? એ ઘણા દાડા તને જોઈએ તે.
તઈ.